પાટણથી સમાચાર. પાટણનું સમી કે જ્યાં સ્કૂલની છત પરથી પટકાતા શિક્ષકનું મોત થઈ ગયું. સમીના રાજપુર પ્રાથમિક શાળામાં આ ઘટના બની. છતનું જર્જરિત પતરું રિપેર કરવા શિક્ષકનું ઉપર ગયા હતા અને નીચે પટકાતા તેમનું મોત થઈ ગયું. શિક્ષક નટવરજી દરજી ભદ્રાડા ગામના વતની હોવાની જાણકારી પ્રાપ્ત થઈ છે. શિક્ષકના મોતને લઈને ડીપીઓએ તપાસના આદેશ આપ્યા અને કહ્યું કે શાળા જર્જરિત હોવાની કોઈ રજૂઆત નથી મળી. જિલ્લામાં 67 શાળાના જર્જરિત રૂમ ઉતારી લેવા માટે આદેશ આપવામાં આવ્યા છે.
અમારા તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી સમિતિ મારફત મને જાણ થયેલ છે કે રાજપુર પ્રાથમિક શાળાના શિક્ષક શ્રી દરજી નટુભાઈ, તેઓ ચોમાસાના સાવચેતના ભાગરૂપે ઉપર ચડી અને પતરાની ચકાસણી કરતા હતા અને એ ચકાસણી દરમિયાન તેઓ નીચે પટકાતા તેમનું અવસાન થયેલ છે. અને મેં મારા તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી અને મારી સમગ્ર ટીમને તાત્કાલિક ત્યાં આગળ એમના મોકલી પણ આપેલ છે અને એમનો પોસ્ટમોર્ટમ પણ કરાવવામાં આવેલ છે અને અત્યારે અમારી તમામ શિક્ષણની ટીમ એમના પરિવાર સાથે પણ છે. વિદ્યાર્થીઓનું શૈક્ષણિક કાર્ય કરાવવામાં આવતું હતું ત્યાં આગળ. નહીં, આવી કોઈ અમારા મારફત, શાળા મારફત કે ગ્રામજનો મારફત આવી કોઈ રજૂઆત અમારા પાસે આવેલ નથી, જેના કારણે ત્યાં અમે કોઈ ધ્યાન પણ ત્યાં અમારા પર આવેલ ના હોવાની કોઈ કાર્યવાહી કરી શકેલ નથી. ખરેખર આ એક ખૂબ દુઃખદ ઘટના છે કે શિક્ષકે જાતે નહોતું ચડવું જોતું અને એમને કોઈ વ્યક્તિના પાસે બોલાવીને આ કામ કરવાનું હતું, પણ એમને ના ચડવાના ભાવ છતાંય પણ એ પોતે ચડ્યા અને એમનું અવસાન થયેલ છે.
આપણી સાથે ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ દિગ્વિજયસિંહ જાડેજા જોડાઈ ગયા છે. દિગ્વિજયસિંહજી, ડીપીઓ એવું કહી રહ્યા છે કે અમને કોઈ અરજી મળી નથી કે શાળા જર્જરિત હોય, કોઈ ફરિયાદ પણ નથી મળી, પણ જે જાણકારી છે તે મુજબ શાળાના શિક્ષક છત રિપેર કરવા માટે છત ઉપર ચડ્યા હતા અને પટકાતા તેમનું મૃત્યુ થયું છે. આપના સુધી શું વિગતો મળી છે?
ખાસ તો આ દુઃખદ ઘટનાને પહેલાં તો હું જે બની છે એના પરિવારને દુઃખ સહન કરવા માટેની એ શક્તિ આપે એવી પ્રાર્થના કરું છું. રાજપુર પ્રાથમિક શાળા જે પાટણ જિલ્લાની છે એના નટવરભાઈ દરજી જે છે, ઉપર પતરા ઉપર કોઈ વરસાદના કારણે પાણી પડતું હોય અથવા એ જૂના પતરા હોય ઉપર ચડ્યા અને એ પડવાથી દુઃખદ ઘટના થઈ છે. જનરલી શિક્ષકો શાળા નિશાળો વેકેશન ખુલે એટલે સફાઈ માટે કે સફાઈના મદદ માટે એમને જાતે પણ ઘણી વખત કામ કરતા હોય છે. આ જે ઘટના બની છે એ શિક્ષક ભલે ડીપીઓ તરીકે એની ફરજ નથી, પણ એ એક શાળાના શિક્ષક તરીકે પોતે આ કામ કરવા ગયા છે અને ઘટના બની છે. આજે આપણે જોઈએ કે આખા રાજ્યમાં ઘણી જર્જરિત શાળાઓ છે જેને ઘણી વખત પાડી નાખવામાં આવે અને બીજા નવા બિલ્ડિંગ બનતા હોય તો એની વૈકલ્પિક વ્યવસ્થા પણ ઘણી જગ્યાએ નથી હોતી. અને આજની તારીખે સરકાર પાસે આંકડા છે જ કે કેટલી શાળાઓ જર્જરિત છે અને એ બાળકો છતાં બાળકોને બેસવા માટે મજબૂરી એ બેસવું પડતું હોય છે. એક સરકારના એક શિક્ષક તરીકે એને એક ફરજનો ભાગ સમજી અને આ કામ કર્યું અને આ દુઃખદ ઘટના બની છે. એને હું ખરેખર સરકાર પણ એના પરિવારને જ્યારે આ ઘટના બની અને એ પતરા ઉપર ચડી અને આ કામગીરી કરવી પડી, એ કોઈ શિક્ષક મજૂર કે માણસો રાખીને કરાવી શકે વાત કરે. ઘણી વખત બાળકો પાસે રૂમ સફાઈ કરાવતા હોય કે કાંઈ કરાવતા હોય તો વિડીયો ઉતારીને વાયરલ થતા હોય છે, પણ જે એના સ્વચ્છતાના ખર્ચ આપવામાં આવે એ સ્વચ્છતાનો ખર્ચ પણ એટલો માણસને એ માણસ રાખી શકે અને કામ કરાવી શકે એટલી રકમ પણ નથી હોતી. એટલે આ ઘટના જે બની છે એ ઘટનાને હું દુઃખદ ઘટના ગણું છું અને રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘ એ આ દુઃખદ ઘટનામાં એના પરિવારને સાંત્વન આપવા માટે અમે વિનંતી કરી છે.
આભાર દિગ્વિજયસિંહજી, ABP Asmita સાથે વાત કરવા માટે. તો રાજ્યમાં અનેક જર્જરિત શાળાઓ છે અને તેના કારણે આવી રીતે ક્યારેક કોઈકનો ભોગ પણ લેવાતો હોવાનું દિગ્વિજયસિંહે નિવેદન આપ્યું.